જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ હેલ્ધી અને ઝટપટ બની જાય તેવા uttapam ની રેસીપી લઈને આવી છું. આ uttapam મેં ચોખાથી નથી બનાવ્યા કે ચોખાના લોટથી નથી બનાવ્યા, અને છતાં પણ આ uttapam એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલના બનશે અને સ્વાદ તો સેમ એવો જ આવવાનો છે. અને સાથે જ આપણે અહીંયા એકદમ હેલ્ધી ઝટપટ બે મિનિટમાં તૈયાર થઈ જાય તેવી ચટણી પણ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ સાઉથ ઇન્ડિયન ઓનિયન ટોમેટો uttapam ની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અહીંયા આ uttapam બનાવવા માટે આ રીતે મેં અડધી વાટકી અડદની દાળ લઈ લીધી છે. સફેદ અડદની દાળ લેવાની છે અને જો કપ પ્રમાણે જોશો તો વન થર્ડ કપ જેટલું અહીંયા આ દાળનું માપ થાય છે. તમે કોઈ પણ વાટકી લઈ શકો. આ દાળને મેં ચારથી પાંચ કલાક માટે પાણીમાં સારી રીતે પલાળીને રાખી હતી. તમે જુઓ, દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો દાળ જે પાણીમાં પલાળી છે એ પાણી કાઢી લેવાનું છે. દાળને ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે મેં અહીંયા ધોઈ લીધી છે અને ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરવાની છે, એટલા માટે મેં તેને આ રીતે ન્યુટ્રી બ્લેન્ડર જારમાં ઉમેરી લીધું છે. અને હવે આપણે તેમાં અડધી વાટકી પાણી ઉમેરીશું અને તેને આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને સાઉથ ઇન્ડિયનની કઈ વાનગી વધુ પસંદ છે એ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. મને તો ઢોસા, uttapam, ઇડલી ખૂબ જ પસંદ છે અને હું ઓલવેઝ બનાવતી રહું છું. અને આ જે uttapam છે એ ખૂબ ઝડપથી બની જતા હોય છે અને ખૂબ સ્વાદિષ્ટ પણ બને છે. અહીંયા જારમાં થોડુંક પાણી નાખી મેં તેને રાઇન્સ કરી તે પણ ઉમેરી લીધું છે. અને હવે આપણે આ રીતે તેની અંદર એક કપ સૂજી ઉમેરીશું. ત્યારબાદ આ રીતે હું તેમાં એક કપ ખાટું દહીં ઉમેરી રહી છું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં આ રીતે મેં મિક્સ કરી લીધું છે દહીં અને હવે મને જરૂર લાગી રહી છે એટલા માટે હું તેમાં પાણી ઉમેરું છું, કારણ કે સૂજી જે છે એ પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે. તો આ રીતે અડધા કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે. uttapam નું બેટર છે એટલે ઢીલું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે સૂજી પાણીને એબ્ઝોર્બ કરે છે એટલે મેં અડધો કપ પાણી ઉમેર્યું છે. તમે તમારી જરૂરિયાત પ્રમાણે પણ ઉમેરી શકો છો. અને અહીંયા જુઓ, એકદમ સરસ બેટર જે છે એ તૈયાર કરી લીધું છે. અને હવે આપણે તેને બે કલાક માટે રેસ્ટ પર રાખીશું. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હજી આ થોડી વાર પછી ઘટ પણ થવાનું જ છે. અહીંયા જો તમારે તેમાં આથો લાવવો હોય તો પાંચથી છ કલાક મૂકવાનું, નહીં તો તમે બે કલાક બાદ પણ બનાવી શકો છો. અહીંયા આપણે એક ચટણી બનાવવાની છે, તો તેના માટે મેં ત્રણ ટેબલ સ્પૂન શેકેલી સિંગ લીધી છે અને તેમાં મેં આ રીતે ત્રણથી ચાર લીલા મરચાં ઉમેરી લીધા છે. અડધો કપ હું તેની અંદર ટોપરાની છીણ ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેમાં વન ફોર્થ કપ દહીં ઉમેરી લઉં છું. અહીંયા સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેર્યું છે અને આ રીતે અડધી ચમચી મેં તેમાં ખાંડ પણ ઉમેરી લીધી છે અને થોડાક લીલા ધાણા પાણીથી ધોઈ અને મેં તે ઉમેરી લીધા છે.
ત્યારબાદ મેં અહીંયા આ રીતે એક નાની વાટકી પાણી ઉમેરી લીધું છે અને હવે આ બધું આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સિંગના લીધે આ જે ચટણી છે એ ઘટ થશે એટલે પાણી ઉમેરવું જરૂરી છે. અહીંયા તમે તમારી જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી શકો છો. તો અહીંયા ચટણીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે રાખી છે. તમે ચટણી જો ઢીલી રાખતા હોય તો થોડુંક પાણી વધારે પણ ઉમેરીને તૈયાર કરી શકાય છે. હવે આ ચટણીનો વઘાર કરવા માટે મેં બે ચમચી તેલને ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે અડધી નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું, થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એક સૂકું લાલ મરચું ઉમેરી આ વઘારને આપણે ચટણીની ઉપર આ રીતે ઉમેરવાનું છે. તો એકદમ ટેસ્ટી, ચટપટી અને ઝટપટ તૈયાર થઈ જાય તેવી કોકોનટ ચટણી તૈયાર છે. એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનેલી છે અને સ્વાદમાં તો નંબર વન છે, એટલે એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. આ ચટણીની સાથે આપણે ઓરિજિનલ uttapam બનાવવાના છે, તો તેના માટે મેં અહીંયા ઇન્ડસ વેલીના કાસ્ટ આયર્ન તવાનો ઉપયોગ કર્યો છે. એકદમ પ્યોર તવો છે અને આ તવાની સાથે મને આ રીતે એક તો સ્પેચ્યુલા મળી જાય છે. અને હવે આપણે તવાનું પણ અનબોક્સિંગ જોઈ લઈએ. તવાનો રિવ્યૂ પણ આપણે આ વિડીયોમાં કરીશું કે તવાનું રિઝલ્ટ કેવું છે. અત્યારે તમારી સામે જ હું ખોલી રહી છું. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારે ઇન્ડસ વેલીના કોઈ પણ પ્રોડક્ટ્સ ખરીદવા હોય તો તમે મારો કૂપન કોડ યુઝ કરશો તો તમને એક્સ્ટ્રા ટ્વેલ્વ પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. ઇન્ડસ વેલીના આ પ્રોડક્ટની લિંક્સ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને મારો કૂપન કોડ જે છે એ ભૂમિ ટ્વેલ્વ છે, જે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. તેનો ઉપયોગ કરીને તમે મંગાવશો તો એક્સ્ટ્રા ટ્વેલ્વ પર્સન્ટ સુધી તમને ડિસ્કાઉન્ટ મળશે. તો આ કૂપન કોડનો યુઝ કરજો અને લાભ ઉઠાવજો. અહીંયા કાસ્ટ આયર્ન તવો તમે જુઓ, સિંગલ જ બનેલો છે. એ જે હેન્ડલ છે ને એમાં કોઈ રિવાઇટેડ સ્ક્રૂ નથી, ડાયરેક્ટ તવો બનેલો આવે છે અને બહુ જ સરસ તવો છે. હવે ત્યારબાદ આ બેટર જે આપણે બે કલાક માટે રેસ્ટ પર રાખ્યું હતું તે જુઓ, એકદમ સરસ સેટ થઈ ગયું છે. દહીં મેં ખાટું નાખ્યું હતું એટલે એમાં આથો પણ ખૂબ ફટાફટ આવી ગયો છે, કારણ કે મેં આને બે કલાક માટે તડકામાં રાખ્યું હતું. આની અંદર એકદમ સરસ એર બબલ્સ પણ ક્રિએટ થયા છે. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા બે લીલા મરચાં ઉમેરીશું અને થોડાક મેં મીઠા લીમડાના પાન સમારીને ઉમેર્યા છે. ત્યારબાદ મેં અહીંયા થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ પ્રમાણે હું તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લઉં છું અને આ બધું જ આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે થીક રાખવાની છે. આપણે uttapam બનાવવાના છે એટલે બેટરની કન્સિસ્ટન્સી ઢોસાના ખીરા કરતાં થોડીક થીક રાખવી ખૂબ જરૂરી છે. અને હવે આપણે uttapam માટે આ રીતે થોડાક વેજીટેબલ્સ લઈ લીધા છે. બધા વેજીટેબલ્સ મેં ઝીણા ઝીણા કટ કર્યા છે, જેમ કે ગાજર, કેપ્સિકમ, ટામેટું, ડુંગળી અને થોડાક લીલા ધાણા. હવે આ તવા ઉપર આપણે uttapam બનાવવાના છે. તવો નવો છે એટલે તેને સિઝન કરવું ખૂબ જરૂરી છે, એટલા માટે તવાને થોડુંક ગરમ કરી હું આ રીતે પાણી છાંટી લઉં છું તેની ઉપર અને કપડાથી હું તેને આ રીતે સાફ કરી લઉં છું.
તવો એકદમ નવો છે એટલે મેં એક વખત તેને આ રીતે સાફ કર્યું અને હવે સિઝન કરવા માટે આ રીતે તેમાં હું થોડુંક ઓઇલ ઉમેરી ચારે બાજુ તેને બ્રશની મદદથી સ્પ્રેડ કરી લઉં છું. આ પ્રોસેસ કરવાથી બધી બાજુ ઓઇલ એક સરખું લાગી જશે અને પહેલો uttapam પણ તવા ઉપર ચોંટશે નહીં. એક વખત તેલ બધી બાજુ લાગી જાય એટલે તેને થોડુંક ગરમ કરવાનું અને ત્યારબાદ તેની ઉપર આ રીતે પાણી છાંટવાનું અને ફરીથી તેને કપડાથી આ રીતે લૂછી લેવાનું. તો હવે જે આ તવો છે તે એકદમ સરસ નોનસ્ટિક જેવું જ કામ કરશે. પહેલો uttapam પણ તવા ઉપર ચોંટશે નહીં. હવે અહીંયા મેં ફરીથી તવા ઉપર થોડુંક ઓઇલ ઉમેરી લીધું છે અને તેને બ્રશની મદદથી હું જેટલા ભાગમાં આપણે uttapam ને સ્પ્રેડ કરવાનું છે એટલા ભાગમાં જ હું બ્રશની મદદથી આ ઓઇલને પણ સ્પ્રેડ કરી લઉં છું. હવે ત્યારબાદ આપણે તેની અંદર આ જે બેટર છે તે બેટર ઉમેરવાનું છે અને આ રીતે ચમચાની મદદથી જ હું તેને ફેલાવું છું. તો આ જે છે એ uttapam છે એટલે તેને થોડુંક આ રીતે જાડું જ ફેલાવવાનું છે, એટલે કે ઢોસા જેવું પતલું નથી કરવાનું. ઉપરથી અહીંયા આપણે વેજીટેબલ્સ આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ, જેમ કે કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને ટામેટાં. તમારી પાસે આમાંથી જો કોઈ વેજીટેબલ ના હોય તો સ્કીપ પણ કરી શકાય, તમે તમારી ચોઈસના વેજીટેબલ પણ ઉમેરી શકો છો. આ રીતે ઝીણા ઝીણા સમારી ઉપરથી ઉમેરવાના છે. ગેસ ધીમો રાખવાનો છે. થોડાક લીલા ધાણા પણ આ રીતે ઉમેરવાના છે અને પછી તાવેથાની મદદથી થોડુંક હળવું હળવું પ્રેસ કરીશું, જેથી કરીને બેટર ઉપર તે એકદમ સરસ ચોંટી જાય અને જ્યારે આપણે તેને બીજી બાજુ શેકીએ ત્યારે તે uttapam માંથી છૂટું ના પડે. ત્યારબાદ આપણે અહીંયા લાલ મરચાંનો પાવડર થોડોક સ્પ્રિંકલ કરી લઈશું અને ચાટ મસાલો આપણે તેની ઉપર આ રીતે થોડોક સ્પ્રિંકલ કરવાનો છે. ઓપ્શનલ છે, જો ચાટ મસાલો પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય, પણ ખૂબ સરસ uttapam બને છે. ધીમા તાપે મેં તેને બે મિનિટ માટે શેકી લીધું છે. ઉપરથી થોડુંક ઓઇલ ઉમેરી બ્રશની મદદથી આ રીતે તેને સ્પ્રેડ કરવાનું છે. ઉપરની સપાટી ડ્રાય થવી જોઈએ. ત્યારબાદ તમારે આ રીતે તેને ફ્લિપ કરવાનું છે, તેની સાઈડ ચેન્જ કરવાની છે. હવે નીચેની સાઈડ પણ આપણે તેને બે મિનિટ માટે શેકાવા દઈશું. તો નીચેના જે વેજીટેબલ્સ છે એ થોડાક શેકાશે એટલે આ રીતે તાવેથાથી આપણે તેને અલગ કરી લઈએ અને જો એકદમ સરસ આપણો uttapam જે છે એ શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે સેકન્ડ ટાઈમ તમે જ્યારે uttapam બનાવો ત્યારે એક વખત પાણી છાંટી અને કપડાથી તેને આ રીતે સાફ કરી લેવાનું છે, એટલે તવો એકદમ સરસ ફટાફટ ક્લીન થઈ જશે. ગેસ ધીમો રાખવાનો છે, થોડુંક ઓઇલ ઉમેરવાનું છે અને બ્રશની મદદથી તેને આ રીતે ફેલાવી લેવાનું છે. ત્યારબાદ બેટરને આ રીતે ચમચાની મદદથી ઉમેરી અને હળવા હાથે પ્રેસ કરી લેવાનું છે અને ત્યારબાદ વેજીટેબલ્સ તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બેટર જે છે તેની સપાટી ડ્રાય ન થાય તે પહેલાં જ તમારે વેજીટેબલ્સ આ રીતે ઉમેરી લેવાના.
ત્યારબાદ તેની ઉપર ટામેટું, લીલા ધાણા, લાલ મરચાંનો પાવડર, ચાટ મસાલો બધું સ્પ્રિંકલ કરી અને તાવેથાની મદદથી તેને થોડુંક થોડુંક પ્રેસ કરી ચોંટાડી દેવાનું. તો ધીમા તાપે બે મિનિટ થવા દેવાનું અને ત્યારબાદ તમારે તેની સાઈડને ફ્લિપ કરવાની અને બીજી સાઈડ પણ તમારે તેને શેકી લેવાનું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, આપણા uttapam જે છે એ ફટાફટ તૈયાર થઈ ગયા છે. ખૂબ જ હેલ્ધી છે અને ઝડપથી સ્વાદિષ્ટ uttapam તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ uttapam ચટણી સાથે ખૂબ સરસ લાગે છે. તમે તેને સાંભર સાથે પણ બનાવી શકો છો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.